હું મારી પંખા વગરની સાયકલ લઈને ઘર બાજુ જાતો હતો, ત્યાં વળી મને ભચાઉમાં માધવ એન્ટરપ્રાઇઝમાં ખજૂરભાઈનું સિંગતેલ દેખાઈ ગયું.
લાઈને એકાદો ડબ્બો કેરિયલે બાંધીને લેતો જાવ.
બટા, હું તો આખો ગુજરાત ફરી આવ્યો, પણ બજારમાં જ્યાં જોઈ ત્યાં ભેળસેળ વાળું તેલ જ જોવા મળે છે.
આ તેલમાં જે સુગંધ છે ને, એ મને મારા બાળપણમાં લઈ ગઈ. આજના દિવસમાં ખજૂરભાઈ જેવું શુદ્ધ તેલ જો મળે ને, તો લોકો દવા નહીં, દાળ રોટલીથી સ્વાસ્થ્ય જીવી શકે. તમારે જો આવું શુદ્ધ ઘાણીનું સિંગતેલ ખાવું હોય તો ભચાઉમાં મળે છે, માધવ એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો.
આ જગ્યાનું નામ વીર સાવરકર ચોક છે. આ તેલ વાપર્યા પછી જુવાની પાછી આવી ગઈ.
રણછોડભાઈ માત્ર સિંગતેલ વેચતા નથી, એમના હાથમાં શુદ્ધતાનો સંદેશો છે અને મનમાં દરેક પરિવાર માટે આરોગ્યની ભાવના. ઓછું ખાઓ પણ શુદ્ધ ખાઓ. ખજૂરભાઈનું શુદ્ધ તેલ સ્વાદમાં ભરોસો, આરોગ્યમાં વિશ્વાસ. રણછોડ.